મિત્રો, આપણે રાષ્ટ્રપતિ જોયા હતા, આર્ટિકલ 52થી લઈ અને 62 સુધી આપેલો છે, તે આપણે જોઈ ગયા હતા. રાષ્ટ્રપતિ વિશેના ટોટલ આર્ટિકલ, ચૂંટણી, મહાભિયોગ, જે બધી પ્રક્રિયા છે એ રાષ્ટ્રપતિને રિલેટેડ જોઈ લીધી હતી. પરંતુ હવે આપણે આ લેક્ચર છે સ્પેશિયલ રાષ્ટ્રપતિની કેટલી શક્તિઓ છે એના વિશે જોઈએ તો રાષ્ટ્રપતિને આપણે ઘણી બધી 8થી 9 પ્રકારની શક્તિઓ આપેલી છે. તેની અંદર પહેલાં જોઈએ તો રાષ્ટ્રપતિની પાસે કારોબારી શક્તિ છે. કારોબારી શક્તિ એટલે કે ઘણા બધા પદની નિમણૂક કરે છે. આ કારોબારીની શક્તિ અંતર્ગત ઘણી બધી નિમણૂક રાષ્ટ્રપતિએ કરી હોય તેવું કહેવાય છે. દાખલા તરીકે આપણે પ્રધાનમંત્રી છે, સીએજી છે, યુપીએસસીના ચેરમેન છે, નાણાં આયોગના ચેરમેન છે, ઘણી બધી જે મોટાભાગની નિમણૂક છે, એટર્ની જનરલ છે, એ બધાની નિમણૂક રાષ્ટ્રપતિની સહીથી થાય છે અને કહેવાય છે કે એની નિમણૂક રાષ્ટ્રપતિએ કરી છે. એના પછી ધારાકીય શક્તિ. ધારાકીય શક્તિની અંદર પહેલાં તો રાષ્ટ્રપતિ પોતે જ એક સંસદનું અંગ છે. આપણે સંસદનો મતલબ જ એવો થાય કે રાજ્યસભા પ્લસ લોકસભા પ્લસ રાષ્ટ્રપતિ પોતે જ ખુદ સંસદનું અંગ છે. કોઈ બી બિલ સંસદ રાજ્યસભા અને લોકસભામાં પાસ થાય એના પછી રાષ્ટ્રપતિ તેની ઉપર સહી કરે પછી જ તે બિલ પાસ થયું કહેવાય, કાયદો બન્યો કહેવાય. એટલે ધારાકીય શક્તિઓ ઘણી બધી છે. તે સંસદના સત્રનો આરંભ અને અંત કરે છે. લોકસભાના સત્ર અને રાજ્યસભાનું સત્ર એ બંનેનો આરંભ પણ રાષ્ટ્રપતિ કરે છે, બોલાવે પણ એ છે અને અંત પણ એ જ કરે છે. એટલે ધારાકીય શક્તિ ઘણી બધી હોય છે રાષ્ટ્રપતિ પાસે. એના પછી નાણાકીય શક્તિ જોઈએ તો નાણાકીય કટોકટી લગાવી શકે છે આર્ટિકલ 360 અંતર્ગત રાષ્ટ્રપતિ. અને આપતકાલીન સ્થિતિમાં રાષ્ટ્રપતિ તે દેશની સંચિત નિધિ છે તેમાંથી 500 કરોડ સીધા ઉપાડાવી શકે છે જે રાષ્ટ્રપતિ છે તે. તેના પછી દેશની જે સંચિત નિધિ છે તેમાંથી પૈસા ઉપાડવા હોય તો રાષ્ટ્રપતિની મંજૂરી સિવાય એમાંથી ઉપાડી ના શકે. બિલ લાવે પૈસા ઉપાડવા માટેનું તે પહેલાં રાષ્ટ્રપતિની મંજૂરી લેવી જરૂરી છે. એટલે નાણાકીય શક્તિ પણ ઘણી બધી છે રાષ્ટ્રપતિ પાસે. એના પછી ન્યાયિક શક્તિ પણ બહુ બધી છે. કોઈ વ્યક્તિ હોય તેની ઉપર કેસ થાય, ઘણા બધા વર્ષ કેસ ચાલે અને પછી કોર્ટ તેને ફાંસીની સજા કરે, પરંતુ જો રાષ્ટ્રપતિ પાસે જાય તો ફાંસીની સજા પણ માફ કરી શકે. તેના પછી ફાંસીની સજા જ નહીં, કોઈ વ્યક્તિની સજામાં ઘટાડો પણ કરી શકે, ઓછી એટલે સજા પરિવર્તન પણ કરી શકે અને વિલંબ પણ કરાવી શકે. કોઈ વ્યક્તિને ફાંસીની સજા થઈ હોય તો એમ કહે કે હજી 2 વર્ષ પછી ફાંસી આપજો, એટલે જે સમય છે તેના વિલંબ પણ કરાવી શકે રાષ્ટ્રપતિ. એના પછી સૈન્ય શક્તિ. સૈન્ય શક્તિમાં રાષ્ટ્રપતિ જે છે એ ત્રણેય સેનાના વડા કહેવાય છે.
આપણે જે થળ સેના, વાયુ સેના અને જળ સેના, આર્મી, નેવી અને એરફોર્સ છે તે ત્રણેયના પ્રમુખ જે છે એ રાષ્ટ્રપતિ હોય છે. એના પછી રાષ્ટ્રપતિ કોઈ બી દેશ સાથે યુદ્ધ જાહેર કરી શકે અને યુદ્ધનો વિરામ પણ કરી શકે, એ રાષ્ટ્રપતિએ કર્યું કહેવાય છે. કોઈ બી દેશ સાથે આપણે યુદ્ધ જાહેર કરીએ કે વિરામ કરીએ એ રાષ્ટ્રપતિ જાહેર કર્યું કે વિરામ કર્યું કહેવાય. અને ત્રણેય સેનાના અધ્યક્ષ કે પ્રમુખના તરીકે રાષ્ટ્રપતિ હોય છે. એના પછી રાજકીય શક્તિ, દેશનો તમામ વહીવટ રાષ્ટ્રપતિના નામે થાય છે. રાષ્ટ્રપતિના નામે થાય છે. જે આપણે વિદેશી રાજદૂતો હોય છે એ પણ વિદેશમાં જાય તો એ પહેલાં રાષ્ટ્રપતિની પરવાનગી લઈને જાય છે. એટલે તમામ વહીવટ રાષ્ટ્રપતિના નામ ઉપર થાય છે, બધી જગ્યાએ રાષ્ટ્રપતિની સિગ્નેચર હોય છે. એના પછી આપાતકાલીન શક્તિ, આ શક્તિ પણ ઘણી બધી છે રાષ્ટ્રપતિ પાસે. ત્રણ પ્રકારના આપાતકાલ લગાડી શકે. એક તો રાષ્ટ્રીય આપાત, જે આખા દેશમાં લાગે, જે આર્ટિકલ 352 અંતર્ગત લાગે છે. રાષ્ટ્રીય આપાત લાગે એટલે આખા દેશમાં બધાના 19, 20 અને 21 સિવાયના બધા મૂળભૂત અધિકારો સ્થગિત થઈ જાય અને રાષ્ટ્રપતિ જે છે એ રાષ્ટ્રીય આપાતની જાહેરાત કરી શકે. એ આખા દેશમાં લાગે. જ્યારે કોઈ દેશ સાથે યુદ્ધ જાહેર થાય કે એવી કંઈ પરિસ્થિતિ હોય ત્યારે આપાતકાલ લાગુ કરવામાં આવે છે. એના પછી રાજકીય આપાત એ 356 અંતર્ગત લગાડવામાં આવે છે. એ કોઈ રાજ્યમાં લગાવવામાં આવે છે, વિશેષ કે કોઈ રાજ્યમાં જે છે એ સંવિધાનનું ઉલ્લંઘન થતું હોય કે એ પ્રવૃત્તિ થતી હોય દેશ વિરોધી, તો રાષ્ટ્રપતિ જે છે એ રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી દે એટલે તેને રાજકીય આપાત કહેવાય છે. આ પરિસ્થિતિની અંતર્ગત રાજ્યની વિધાનસભા, રાજ્યના મુખ્યમંત્રી એ બધું ખતમ થઈ જાય અને તેનો પાવર શૂન્ય થઈ જાય અને જે રાષ્ટ્રપતિ છે રાજ્યપાલને બધો પાવર સોંપી દે અને રાજ્યપાલ થ્રુ જે છે એ રાજ્યનો વહીવટ કરે છે. એટલે રાષ્ટ્રીય આપાત અંતર્ગત પણ રાષ્ટ્રપતિ પાસે ઘણી સત્તા છે. એના પછી ત્રીજો છે નાણાકીય આપાત. એને આપણે કટોકટી પણ કહીએ છીએ. રાષ્ટ્રીય કટોકટી, રાજકીય કટોકટી, નાણાકીય કટોકટી, જેની અંદર આર્ટિકલ 360 આપેલો છે. એ પણ જ્યારે આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય દેશની ત્યારે નાણાકીય કટોકટી લગાવવામાં આવે છે. ત્યારે રાષ્ટ્રપતિ સિવાય બધા સરકારી કર્મચારીના પગારમાં કાપ મૂકી શકાય છે. એટલે આર્ટિકલ જે 360 છે એ નાણાકીય આપાત લગાડે છે. આ બંને આપાતો તો ઘણીવાર લાગી ગયા છે. રાષ્ટ્રીય આપાત 3 વાર લાગ્યો છે, રાજકીય આપાત તો ઘણા બધા રાજ્યોમાં ઘણી બધી વાર લાગ્યો છે, પણ નાણાકીય આપાત છે હજી સુધી એક વાર આપણે લગાડવામાં આવ્યો નથી. એટલે કટોકટી દરમિયાન આપાતકાલીન શક્તિ રાષ્ટ્રપતિ પાસે આ ત્રણ પ્રકારની હોય છે. અને જે રાજકીય આપાત હોય તે પરિસ્થિતિમાં રાજ્યનું બજેટ છે એ પણ સંસદની અંતર્ગત રાષ્ટ્રપતિ રજૂ કરાવી શકે છે. તેના પછી વિશેષ શક્તિની અંતર્ગત રાષ્ટ્રપતિને ઘણી બધી શક્તિઓ આપવામાં આવેલી છે. તેની અંતર્ગત પહેલાં તો રાષ્ટ્રપતિ ઉપર કોઈ બી ફોજદારી કાયદો કે કેસ ના ચલાવી શકે.
રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને પણ આ સત્તા મળે છે. એની અંતર્ગત જે રાષ્ટ્રપતિ છે તેની ઉપર ફોજદારી જે કેસ છે તે ના ચલાવી શકે. રાષ્ટ્રપતિ પદ ઉપરથી જતા રહે એના પછી એ કેસ ચલાવવામાં આવે છે, પરંતુ પદ ઉપર હોય ત્યાં સુધી ના કરવામાં આવે. જો ચલાવવામાં આવે તો ફાંસીની સજા થઈ હોય તો પોતે તે સિગ્નેચર કરી અને ફાંસીની સજા માફ કરી દે. એટલે પદ ઉપરલી જાય એના પછી તેની ઉપર કેસ કરવામાં આવે છે. જ્યારે દીવાની જે કેસ હોય છે તે ચલાવી શકાય છે. એના પછી વિશેષ શક્તિની અંતર્ગત તેને ત્રણ પ્રકારના વીટો હોય છે. એક તો અત્યંતિક વીટો, જેને આપણે એબ્સોલ્યુટ વીટો કહીએ છીએ. આ જે વીટો છે એની અંતર્ગત કોઈ બી બિલ હોય રાજ્યસભામાં પાસ થાય એના પછી લોકસભામાં અથવા તો લોકસભા રાજ્યસભા બંને ગૃહમાં પાસ થઈ જાય એના પછી રાષ્ટ્રપતિ પાસે સિગ્નેચર માટે જાય, તો રાષ્ટ્રપતિ જે છે એ બિલને સંપૂર્ણ ખારીજ કરી નાખે તો એણે જે આત્યંતિક વીટો છે એનો પ્રયોગ કર્યો કહેવાય. પરંતુ હાલમાં જે છે તેની પાસે મર્યાદિત માત્રામાં જે શક્તિ છે, હાલમાં તે આ આત્યંતિક વીટો છે એટલો બધો રાષ્ટ્રપતિ ઉપયોગ કરી શકતા નથી. અમુક કિસ્સામાં જ તે જે આ વીટો છે તેનો ઉપયોગ કરી શકે. એમ કહેવાય તો 90% કિસ્સામાં ઉપયોગ ના કરી શકે. એટલે રાષ્ટ્રપતિ ખુદ ના ઉપયોગ કરી શકે. જે 10% છે એમાં મંત્રીમંડળે કીધું હોય કે તમે આ જે બિલ છે તેને ખારીજ કરી ગયો તો જ કરી શકે. એટલે પહેલાં તો અત્યંતિક વીટો છે. વીટો એટલે એવી વસ્તુ કે રોક લગાવી, કોઈ બી વસ્તુ ઉપર રોક લગાવવાની શક્તિ હોય તેને વીટો કહીએ છીએ. એના પછી બીજો વીટો આવે છે નિલંબકારી વીટો. આ નિલંબકારી વીટો એટલે એવો વીટો કે કોઈ બિલ રાજ્યસભા લોકસભામાં પાસ થઈ રાષ્ટ્રપતિ પાસે આવ્યું તો રાષ્ટ્રપતિ પાછું પુનઃ વિચાર માટે જે લોકસભા અને રાજ્યસભામાં મોકલે, પરંતુ લોકસભા રાજ્યસભા ફરી પાછું રાષ્ટ્રપતિને આપે તો તેને પાસ કરવું જ પડે. એટલે નિલંબકારી વીટોનો એક બે વાર પ્રયોગ કરી શકે છે રાષ્ટ્રપતિ. એના પછી ત્રીજો છે જેબી વીટો. આ જેબી વીટો એટલે એવો પ્રકારનો વીટો કે કોઈ બિલ લોકસભા રાજ્યસભામાં પાસ થઈ અને રાષ્ટ્રપતિ પાસે ગયું તો એ ના તો તેને પુનર્વિચાર માટે મોકલે કે ના તો સંપૂર્ણ ખારીજ કરે, પરંતુ પોતાના ખિસ્સામાં નાખી અને બેસી જાય. આ જે જેબી વીટો છે તેનો સમયગાળો કોઈ નક્કી નથી કે એટલા ટાઈમ માટે તે પોતાના ખિસ્સામાં નાખી શકે. ખિસ્સામાં નાખવો એટલે પોતાની પાસે રાખવો, રિયલમાં ખિસ્સામાં ના નાખે. જેબી એટલે કે જેબમાં નાખી દેવું. આ જે વીટો છે એનો પ્રયોગ એકવાર 1986માં કે જે જ્ઞાની ઝૈલસિંહ હતા તે બિલ આવ્યું હતું, એક પોસ્ટ ઓફિસના સુધારાને લઈને બિલ હતું, ત્યારે એણે પ્રયોગ કર્યો હતો, પોતાના ખિસ્સામાં નાખી દીધું જેબી વીટોનો ઉપયોગ કરી, હજી સુધી એના ખિસ્સામાં જ છે. એટલે એકવાર જ્ઞાની ઝૈલસિંહે આ જેબી વીટોનો ઉપયોગ કર્યો હતો. એટલે એકવાર પ્રશ્ન પૂછાયો હતો કે કોઈ બિલ રાજ્યસભા લોકસભામાં પાસ થઈ રાષ્ટ્રપતિ પાસે જાય તો તેની પાસે કેટલા ઓપ્શન હોય છે? તો ત્રણ ઓપ્શન હોય છે, કાં તો ખારીજ કરી દે, કાં તો અથવા તો પાછું મોકલે પુનર્વિચાર માટે, અથવા તો જેબી વીટોનો પ્રયોગ કરે. એટલે રાષ્ટ્રપતિ પાસે ટોટલ આટલી શક્તિઓ છે. એક તો કારોબારી શક્તિ છે, તે ઘણા બધા પદની નિમણૂક કરે છે. ધારાકીય શક્તિ છે જે સંસદનું અંગ છે કહેવાય છે રાષ્ટ્રપતિ અને જે સત્ર છે તેનો આરંભ અને અંત કરે છે. એના પછી નાણાકીય શક્તિ છે કે સંસદ નિધિમાંથી પૈસા ઉપાડવા માટે પહેલાં પૂર્વ મંજૂરી લેવી પડે છે રાષ્ટ્રપતિની, અને 500 કરોડ જેટલા આકસ્મિક રીતે પૈસા રાષ્ટ્રપતિ મંજૂરી આપી શકે છે ઉપાડવાની. એના પછી ન્યાયિક શક્તિ છે, ફાંસીની સજા માફ કરી શકે, ઘટાડી શકે કે વિલંબ કરાવી શકે. એના પછી સૈન્ય શક્તિ છે, ત્રણેય સેનાના પ્રમુખ છે, યુદ્ધ જાહેર કરી શકે, વિરામ કરી શકે. રાજકીય શક્તિ, બધા વહીવટો રાષ્ટ્રપતિના નામ ઉપર થાય છે. આપાતકાલીન એટલે કટોકટીના સમયમાં ત્રણ પ્રકારની કટોકટી જાહેર કરી શકે, રાષ્ટ્રીય, રાજકીય અને નાણાકીય. એના પછી વિશેષ વિશેષ શક્તિની અંતર્ગત તેની ઉપર ફોજદારી કાનૂન ના લગાડી શકાય જ્યાં સુધી પદ ઉપર હોય ત્યાં સુધી, અને ત્રણ પ્રકારના વેટો આપવામાં આવે છે. એટલે આ તો રાષ્ટ્રપતિની શક્તિઓ આપેલા. આપણે રાષ્ટ્રપતિ વિશે 52થી 62 આર્ટિકલ સમજાવ્યા છે, એ ના જોયા હોય તો જોઈ લેજો. I hope કે રાષ્ટ્રપતિ જે છે એ આખું તમને સમજમાં આવી ગયું હશે. જય હિન્દ.